અંબા અંબા પારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવારની શુભ શરૂઆત થઈ ગઈ છે.
હા, ભગવાન બધા સ્નાન કરી તૈયાર થાય છે.
ઠાકોરજીને મનાવવાની કોશિશ કરે છે અમારા હોમ મિનિસ્ટર અને આ થઈ ગઈ છે અમારી શુભ શરૂઆત. બીજી તરફ સવારના પહોરમાં, એટલે કે અર્લી મોર્નિંગમાં વાતાવરણ હજી સુધર્યું નથી. જોઈ લ્યો, પરિસ્થિતિ બહુ ખરાબ છે અને મેક્સિમમમાં મેક્સિમમ નુકસાન છે અત્યારે. અને હજી એમ કહે છે કે આવું વાતાવરણ રહેશે જ, તો આ વખતે આપણા માટે આ દુઃખદ સમાચાર છે. કોઈ નહીં, કુદરતની ઉપર આપણી સામે, કુદરત સામે આપણું કાંઈ ન ચાલે, કોઈનું ન ચાલે. પણ ભગવાનને આપણે પ્રાર્થના જરૂર કરી શકીએ કે આવા કાળા ડિબાંગ વાદળો વચ્ચેથી અમને રસ્તો કાઢી દે અને બચાવી લે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, સફળતાના રસ્તા ઉપર હંમેશા તડકો જ કામ આવે. એનું કારણ છે કે જો રસ્તા ઉપર છાંયો હોય તો ઊંઘ આવી જાય. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી અને નવી વાત અને નવી ચીજ. એનું કારણ છે કે મિત્રો, અમારું કામ છે તમને એન્ટરટેનમેન્ટ આપવાનું, કારણ કે તમારા જીવનમાં અને અમારા જીવનમાં ઘણા બધા ટેન્શન હોય, પણ આપણે તો આ રિલેક્સ થવા માટે મળીએ છીએ. અને તમારો જે કિંમતી ટાઈમ હોય એમાં સરસ મજાની પોઝિટિવિટી ભરવી અમારું કામ છે, તમને હસાવવા એ અમારું કામ છે અને સારી વસ્તુ બતાવી એ જ અમારું કામ છે. આ એક જ ઉદ્દેશ છે. એટલે વધીએ આગળ અને પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને કે આજે તે શું બનાવવાના છે.
આજે બનાવીશું આપણે ઇન્સ્ટન્ટ ઊંધિયું. બધાને આશ્ચર્ય થશે કે ઊંધિયું કોઈ દી ઇન્સ્ટન્ટ બને, પણ હા, અમે બનાવીએ છીએ. કારણ કે ઘરમાં બે ત્રણ શાક જ હોય ને મેથી ન હોય તો ઊંધિયું ન થાય, ઘણા એને એવું માનવું છે. પણ એકદમ સહેલાઈથી ને મેથી વગર બનતું ઊંધિયું સરસ રીતે બને છે ને ખાવામાં એટલું ટેસ્ટી થાય છે, એ બતાવશું આજે આપણે.
ભાઈ, એમાંય પાછા બે ત્રણ જણા હોય, ઝડપથી બનાવવું હોય તો આ કેવી રીતે બને છે? આ સરસ મજાનું બને છે. એનું કારણ છે કે અમારે ત્યાં તો રેગ્યુલર બને જ છે અને તમે પણ બનાવશો ને તો તમને ખૂબ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ આજની નવી વાત અને આજની નવી ચીજ.
આપણે ઊંધિયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આમાં છે ને 1 ઇંચ લીલી હળદર ને 1 ઇંચ આદુનો ટુકડો, એ આપણે આવી રીતના ટોચી લેવાનું છે. ગેસ ચાલુ કરી એકદમ ઝડપથી બનશે આપણી આ રેસીપી. 5 પાવરા તેલ લીધું છે આપણે અત્યારે.
બરોબર છે.
એમાં છે ને સૌથી પહેલાં આપણે રીંગણા છે ને એ ફ્રાય કરવાના છે.
ઓકે.
રીંગણા નાના છે એટલે આપણે આવા બબે પીસ જ કરશું.
રીંગણા
આજે તમને સંપૂર્ણ રીત જાણવા મળશે એકદમ ઇન્સ્ટન્ટ ઊંધિયું કેવી રીતે થાય છે, કે ભાઈ ઓછું રાંધવું હોય તો કેવું ઝડપથી થઈ જાય.
2-3 જણા માટે આ થાય છે આ ઊંધિયું, એટલે એટલી ક્વોન્ટિટી છે એ પ્રમાણે તમારે એડજસ્ટ કરી લેવાનું.
હમ. ઓકે.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ રીંગણા પહેલાં ફ્રાય કરવાના.
હમ.
થોડોક રીંગણાનો કલર ચેન્જ થાય ને એટલા ફ્રાય કરવાના છે. જો આવું ફુલાવર છે ને આવું થોડુંક મોટું સુધારી અને ગરમ પાણીમાં પલાળી દીધું છે, નકર જીવાત કે કાંઈ હોય ને તો નીકળી જાય એટલા માટે. પછી વાલોર, આમાં છે લીલી તુવેર ને વાલ, ગમતા હોય એ પ્રમાણે કઠોળ ને આમાં એડ કરી શકાય.
દરેક વસ્તુ ઓપ્શનલ છે, કોઈ વસ્તુ ફરજિયાત નથી.
ફરજિયાત નથી, જેને જે શાક ગમતું હોય એ પ્રમાણે.
એ વધઘટ કરી શકે પાછું.
હા, એ આમાં સગવડતા એ જ રહે.
ઊંધિયામાં અને પાઉંભાજીમાં મેઇન વસ્તુ આ છે, તમે તમારી રીતે બનાવી શકો.
મેન રીંગણા ને વાલોર હોય, બાકીના શાક બધાય તમારી અનુકૂળતા પ્રમાણે વધઘટ કરી લેવાનું. બટેટાના છે ને આવા થોડાક મોટા પીસ કરવાના. જો આપણે વાત કરતાં કરતાં આપણે રીંગણા ફ્રાય થઈ ગયા છે,
હમ.
ખુલી ગયા રીંગણા.
હમ.
જેમ જેમ શિયાળો આવે એમાં બધી જાતના રીંગણા એવા મસ્ત આવે. એમાં તમારે ઠંડો રોટલો જોશે ને એટલે જુવાર બાજરાનો ઠંડો રોટલો કરી લીધો છે, રોટલો પહેલાં કરી લીધો છે.
વાહ, Thank you.
હવે આમાં આપણે આ છે જીરું, જીરું થોડુંક છે ને ગુલાબી થવા દેવાનું એટલે સરસ સુગંધ બેસે. આ છે તમાલપત્ર, આ છે લીલી હળદર ને આદુ, આ છે હિંગ. હવે આવશે આપણો આ વઘાર બધે શાકમાં. ગેસ આપણે અત્યારે મીડિયમ રાખ્યો છે. સરસ બધું તેલમાં છે ને બધું આ વેજીટેબલ સાતડી લેવાનું. પછી નમક સ્વાદ અનુસાર, જેટલું આપણું શાક ને બધું છે એ પ્રમાણે. પછી હળદર પાવડર, છે ધાણા જીરું પાવડર, આ છે લાલ મરચું. જેટલું તીખું ગમતું હોય ને જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે આપણે આટલા શાક પ્રમાણે 2 ચમચી એડ કર્યું છે અત્યારે.
તૈયાર થઈ રહ્યું છે શિયાળામાં ખાવાની મજા આવી જાય એવું મિક્સ શાકનું ઊંધિયું.
શિયાળો ચાલુ થયો નથી ને ઊંધિયાની ને ઓરાની સિઝન ચાલુ થઈ નથી.
આ ઊંધિયું તમે રોટલી સાથે, પરાઠા સાથે, રાઈસ સાથે, રોટલા સાથે, દરેક સાથે ખાઈ શકો.
આટલા શાકમાં આપણે આ 1 ગ્લાસ આટલું પાણી આવશે. હવે આપણે આનું ઢાંકણ બંધ કરી 3 સીટી વગાડવાની છે, એટલે આપણું બધું જે કઠોળ છે, શાક છે એ બધું ચડી જાય. આ 3 સીટી વાગે તો આપણે ટમેટાની તૈયાર કરી લેશું.
ચાલો, એક તરફ કુકરની સીટી વાગી રહી છે અને બાજુમાં પાછી બીજી પ્રિપરેશન ચાલુ છે. વાગી ગઈ 3 સીટી.
3 સીટી વાગી ગઈ આપણી.
ગેસ કરી દીધો બંધ. તમે કહેશો પરાગભાઈ આટલું બધું ઝડપથી? એટલું જ ઝડપથી થાય.
ટમેટા છે ને આમાં બારીક સુધારા એટલે સરસ મિક્સ થઈ જાય. થોડુંક વહેલું કરીને રાખી દઈએ ને તો સરસ સેટ થઈ જાય. એટલે
અને આ રેસીપી બતાવવા પાછળનું કારણ એક જ એ કે હવે બધાના ફેમિલી શોર્ટ થઈ ગયા, એટલે હવે 2-3 જણા હોય, કંઈક માંદગી ખાવાનું મન થાય તો તાત્કાલિક મહેમાન આવવાના હોય ને કંઈક કરવાનું હોય તો આ સરળમાં સરળ ઉપાય છે. એમાં શિયાળામાં તો ખાસ ઝડપથી થઈ જાય. કાયમ તો બહાર આપણે લેવા ન જઈ શકીએ, અત્યારે અવેલેબલ છે, પણ આ ઘરે બેઠા સરળમાં સરળ રસ્તો છે.
આમાં જે મેન વસ્તુ છે ને એ તો દરેક જગ્યાએ મળતી જ હોય. ખાસ તો છે ને એમાં કઠોળ ચેક કરી લેવાનું, બાકીનું શાક તો ચડી જ જાય. આ રીતે દબાવી વાલ ને તુવેર બે આપણા ચડી ગયા છે. હવે એમાં આવશે આ વડી છે, વડી ફૂલવડી.
ફુલવડી, યસ,
આ દરેક ફરસાણવાળાને ત્યાં મળતી જ હોય, આપણે એને હવે એડ કરી દેવાની છે.
બરોબર છે.
આ બારીક ટમેટા કર્યા છે ને આપણે એ. આ છે કસૂરી મેથી, આ છે ગરમ મસાલો. ઊંધિયું તો ખાટું મીઠું જ જોઈએ આપણે, એટલા માટે આવશે આ ગોળ છે ને. એના આપણા શાકમાં આ રીતે મિક્સ કરીએ ને એટલે આપણને ખ્યાલ આવે કે આમાં આપણે કેટલું પાણી એડ કરવું પડશે, કારણ કે વળી છે ને પાણી શોષશે હજી, એટલા માટે.
હું વિચાર કરતો હતો પારું, મેં કીધું મુઠિયા કર્યા નથી, આ કેવી રીતે કરવાનું છે કઈ ખબર નથી પડતી.
હા, એટલે જ એનું નામ ઇન્સ્ટન્ટ ઊંધિયું. હવે આમાં 2-3 ચમચી જેટલું પાણી એડ કરશું આપણે, એટલે આપણે ઊંધિયાની થિકનેસ બરાબર આવી જાય ને આ આપણી વડી ને ટમેટા બે ચડી જાય.
ઓકે,
હવે પાછું છે ને આનું ઢાંકણ બંધ કરી, સીટી નથી વાગવા દેવાની, પણ ઓલી વરાળ ભેગી થાય ને સીટી વાગવા આવે ને તો આપણે ગેસ બંધ કરી દઈશું.
ઓકે ઓકે
પછી ગરમ છે ને એટલે પાછી વરાળ થઈ જાય. આમાં ગેસ ચાલુ કરી ને આમાં વરાળ ભેગી થવા દેવાની, સીટી નથી વાગવા દેવાની.
ઓકે.
એટલે પછી આપણું રેડી થઈ જશે ઊંધિયું.
હમ હમ
પછી બતાવું તમને આગળ.
ઓકે, ચાલો, દરેક વસ્તુ ઉમેરાઈ ગઈ છે.
હવે એક આ રીંગણા ને કોથમીર બે વસ્તુ ઉપરથી આવશે.
હમ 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 બરોબર. ત્યાં સુધી માવડું બધું મિક્સ થઈ જશે, ગોળ આપણો મેલ્ટ થઈ જશે, અંદર મસાલા બધા ભળી જશે, એકદમ અપ ટુ ડેટ, બરોબર ને?
હવે રોટલી ઉતારો એટલે બેસી જાઓ.
મારે તો રોટલો ખાવાનો છે આજે.
રોટલી એકાદી તો ખાશો ને?
રોટલી તમારા માટે, એકાદી બે પીવેનભાઈ ખાશે.
હા, ઠાકોરજીને થાળ કાઢવાનો છે.
ઓકે.
ભેગી થઈ ગઈ, જો સીટી વાગવાની તૈયારી છે, આપણે ગેસ બંધ કરી દઈશું.
રોટલીના ફુલકા વણાવવા માંડ્યા છે. દરેક ઘરની રોટલી અલગ અલગ હોય, જોવાની મજા આવે. તમે જો અમારા ઘરની રોટલી એકદમ નાની અને ફુલકો જ હોય કાયદેસર.
કુકર ઠરે છે તો આપણે કાઢીને થાળ તૈયાર કરી.
જો આ સાઈઝ હોય અમારે. તમારે કેવી સાઈઝ થઈ જઈ કહેજો, બરોબર ને પારું?
બધા મોટી મોટી કરતા હોય રોટલા ને રોટલીને, આપણે નાનું નાનું હોય.
કોઈ પળ કરતા હોય.
અમે તો હા, તમે આમાં ભાવે જ છે પણ ઊંધિયામાં તો
મને તો ભાવે જો, એકદમ પળ ભાવે.
બાપુજીને ભાઈને બ્રેડ.
હા, એને બ્રેડ જોઈ.
આપણી બધી રીત અલગ અલગ છે.
હમ
એનું ઊંધિયું એટલે બ્રેડ જોઈએ, રાયતા મરચાં જોઈએ, તમને પળ જોઈએ, રોટલો જોઈએ બાને ને તમને પેલી ગાય કૂતરાને.
હમ હમ
તો આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. જો આ વળી થઈ ગઈ સોફ્ટ એકદમ,
હમ
એટલે આ શાકમાં સરસ મિક્સ થઈ જાય છે શાકની થિકનેસને. હવે આપણે આ રીંગણા ફ્રાય કર્યા છે ને એ એડ કરી દેવાના છે. થોડુંક મોરું કાઢી ને પછી આપણે થોડુંક હજી તીખું બનાવશું. કે ફૂલ તીખું હું નથી ખાઈ શકતી.
ના ના, આજે સેમ્પલ આવું જ રહેવા દો ને, મારે આવું જ ખાવું છે તમારે જેવું નહીં, તમારી સાથે,
તીખું નથી ખાવું અમારી સાથે. એટલે મેં લાલ મરચું ઓછું નાખ્યું હોય, મોરું થોડુંક કાઢી લઉં પછી નાખું લાલ મરચું એમ.
હમ સાથ સાથે.
તેલ ને બધું ઉપર આવી જાય.
તમે જોઈ શકો છો આપણું ઊંધિયું કેટલું ટેમ્પટિંગ લાગે છે. ફાઇનલી આપણું ઊંધિયું
રેડી છે.
અને પારું જો આપણને કાઢીને બતાવે છે કેવું મસ્ત થયું છે. દેખીતા એકદમ મોઢામાં પાણી આવે છે ભાઈ.
રેડી છે ગરમા ગરમ instant undhiyu.
Thank you very much અને ખૂબ ખૂબ આભાર.
જો ધુવાડ આવે.
એનું કારણ છે કે આ સરસ મજાની એક એવી રેસીપી છે કે દરેક લોકોને કામ આવશે. અદ્ભુત લાગે છે ભાઈ. ચાલો, આજના ભોજનમાં છે સ્પ્રિંગ ઓનિયનનું સલાડ, સાથે છે આપણું ઇન્સ્ટન્ટ ઊંધિયું, રોટી છે, રોટલો છે અને છાશ અને માખણ અને લાલ રાયતા મરચાં, આટલી વસ્તુ છે. હવે હું તમને ટેસ્ટિંગ કરીને બતાવું. ચાલો, આવી ગયું છે આપણું ઊંધિયું. અને આમ જુઓ તમે, દરેક વસ્તુ અલગ રીતે છે. વડી છે, બટેટા થઈ ગયા છે, કઠોળ પણ છે, આ ફ્લાવર, બધું એકદમ સરસ મજાનું ચડી ગયું છે. એને જરાક ચમચીથી મિક્સ કરી લઈએ આપણે. અને હવે લઈ લઈ આ રોટલો. આ લઈ લીધો આપણો રોટલો, આ લઈ લીધું એની માથે શાક, અને આને આમ ખાવાની મજા આવે. વન્ડરફુલ.
બરાબર, મીઠું ગળાશ બધું.
મિત્રો, આજે આપણે ફુલવણી નાખી છે ને, સેમ એનો ટેસ્ટ આપણે અંદર આ ઢોકળા નાખી છે ને એના જેવો જ આવે છે. ખાટો, મીઠો, તીખો, દરેક વસ્તુ આમાં આવે છે. Top balance. ચાલો, અમારા મેડમ પણ જમવા બેસી ગયા છે અને એ પણ ઊંધિયાની મજા માણે છે. અને
ટેસ્ટ કરીએ તો ખ્યાલ આવે ને કે કેવું બન્યું છે. બધું બરાબર છે એકદમ.
તમે બનાવો ને એમાં કાંઈ કચાશ હોય જ નહીં.
કારણ કે ભગવાન માટે કાઢવાનું હોય એટલે ચાખ્યું ન હોય એટલા માટે પછી ટેસ્ટિંગ કરીએ, પણ આજે ઉતાવળ છે એટલે.
ઇન્સ્ટન્ટ ઊંધિયામાં ઉતાવળ બહુ કરી તમે. આનાથી ઇન્સ્ટન્ટ હવે કેટલું કરશું?
નાનાથી ઇન્સ્ટન્ટ ન થાય.
ચાલો મિત્રો, રોટલા અને ઊંધિયાની મોજ માણવા, બરોબર ને? હા, હવે અમે આ ઊંધિયાની રોટલાની મજા માણીએ છીએ અને આશા રાખીએ છીએ કે આજનો આ વ્લોગ અને આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા કેટલું છે ને એનાથી કાંઈ ફરક નથી પડતો, કેટલું કામ આવશે ને એ મહત્ત્વનું છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.